આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. કોરોના સામેની રાષ્ટ્રની એકજૂટ લડતમાં આપ પણ સહભાગી બનો અને કોરોનાથી રક્ષણ મેળવવાના ત્રણ સરળ અને મહત્વપૂર્ણ ઉપાય અજમાવો. હંમેશા માસ્ક પહેરો, દો ગજની દૂરી એટલે કે સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવો તેમજ હાથ તથા મોંની સ્વચ્છતા જાળવો. હવે સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે આંતરરાષ્ટ્રીય ભારતી ઉત્સવ બે હજાર વીસને સંબોધન કર્યું. આ વખતના આ આંતરરાષ્ટ્રીય મહોત્સવમાં દેશ વિદેશના કવિઓ અને કલાકારો ભાગ લઈ રહ્યા છે. મહાકવિ સુબ્રમણ્યમ ભારતીની એકસો આડત્રીસમી જયંતિની ઉજવણીના ભાગરૂપે વનાવિલ સાંસ્કૃતિક કેન્દ્રના ઉપક્રમે આ આંતરરાષ્ટ્રીય મહોત્સવનું આયોજન કરાયું છે. રાજ્ય સરકારે મહેસૂલી પ્રક્રિયા સરળીકરણનો વધુ એક પ્રજાલક્ષી નિર્ણય લઈને જમીન તકરારી નીતિની અપીલ સુનાવણી હવે સીધી પ્રાંત અધિકારી કક્ષાએ કરવા અંગે આખરી ફાઇનલ મંજૂરી આપી છે. અગાઉ આવી તકરારી નોંધ જમીન મહેસૂલ નિયમો અન્વયે પહેલા મામલતદાર કક્ષાએ સુનાવણી હાથ ધરાયા બાદ પ્રાંત અધિકારી કક્ષાએ અને તે પછી કલેક્ટર સમક્ષ અપીલ કરવાની રહેતી હતી. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ હવે આ પ્રક્રિયાને વધુ સરળ બનાવતા જુદા જુદા ત્રણ તબક્કે મહેસૂલી અધિકારીઓ સમક્ષ કરવાની થતી અપીલને સ્થાને માત્ર બે તબક્કે એટલે કે પ્રાંત અધિકારી અને કલેક્ટર કક્ષાએ કરવાની પ્રજાહિતકારી અભિગમ અપનાવ્યો છે. રાજ્યમાં મહેસૂલ વિભાગે આ અંગેનું આખરી જાહેરનામું જારી કર્યું છે. હવે રાજ્યમાં આ પ્રક્રિયાનો અમલ શરૂ થશે. આ નિર્ણયને પગલે હવે જમીન તકરારી નોંધ અંગે સમયમર્યાદામાં નિર્ણય થઈ શકશે અને બિનજરૂરી લિટિગેશન નિવારી શકાશે. રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના તળે ગઈકાલથી વાતાવરણમાં પલટો આવ્યો છે અને ઠેર ઠેર વરસાદી ઝાપટા પડ્યા છે. મધરાતથી ઝરમર વરસાદ અને પવનના કારણે વાતાવરણમાં પલટો આવ્યો હતો. આજે વહેલી સવારે પણ ઠેર ઠેર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. પશ્ચિમી વિક્ષોભની અસર તળે સમગ્ર રાજ્ય સહિત કચ્છ જિલ્લામાં પણ વાતાવરણમાં ફેરફાર અનુભવાયો હતો. જિલ્લાભરમાં આજે સવારથી જ ધાબળિયા માહોલ વચ્ચે ધૂપછાંવનો અનુભવ લોકોએ કર્યો હતો. તો જિલ્લામાં કેટલેક સ્થળે ઝરમરથી હળવા ઝાપટાના સમાચાર મળી રહ્યા છે. આ કમોસમી વરસાદથી રવિ પાકને નુકસાન થવાનો ભય ખેડૂતોએ વ્યક્ત કર્યો હતો. જોકે હાલ વાતાવરણના આ પલટાને કારણે લોકોને ઠંડીમાં રાહત મળી છે. કોરોના રસીકરણની કામગીરી માટે કચ્છ જિલ્લાનું આરોગ્યતંત્ર સજ્જ બન્યું છે. આ અંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રેમકુમાર કન્નરે માહિતી આપતા જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં સત્તર પોઈન્ટ ત્રેતાલીસ લાખ લોકોની વસ્તીને સર્વેમાં સમાવી લેવાઈ છે, જેમાં કુલ ચાર ગ્રુપમાં બે લાખથી વધુ વ્યક્તિઓને તારવવામાં આવી છે. કોરોના રસીકરણ માટે તારવવામાં આવેલી વ્યક્તિઓ પૈકી પ્રથમ તબક્કે fix frontline health worker group એકના તેર હજાર સાતસો એંસી નિયત કરાયા છે. ગ્રુપ બેમાં તબીબી સિવાયના પોલીસ વગેરે અન્ય ફ્રન્ટલાઇન વર્કર્સનો સમાવેશ કરાશે, જેની સંખ્યા અગિયાર હજાર સાતસો છાસઠ છે. ગ્રુપ ત્રણમાં પચાસ વર્ષથી ઉપરની ઉંમરના એક પોઈન્ટ પાસઠ લાખ લોકોનો સર્વેમાં સમાવેશ કરાયો છે, જ્યારે ગ્રુપ ચારમાં અત્યાર સુધીના સર્વેમાં પચાસ વર્ષથી નીચેના ડાયાબિટીસ, હૃદયરોગ, કેન્સર, કિડની, ઓછી રોગ પ્રતિકારક શક્તિવાળા, હાઇપરટેન્શન તથા ટીબીવાળા અગિયાર હજારનો સમાવેશ કરવામાં આવ્યો છે. જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા વર્ષ બે હજાર વીસ બે હજાર એકવીસ માટે જિલ્લા મથક ભુજ સ્થિત માતૃછાયા કન્યા વિદ્યાલય તથા માંડવી તાલુકાના મોટી ભાડઈ ગામની માધ્યમિક શાળાને શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. જિલ્લા મથક ભુજ સ્થિત Jain medical and education trust સંચાલિત માતૃછાયા કન્યા વિદ્યાલયે શ્રેષ્ઠ શાળાના માપદંડોના ગુણાંકનમાં સૌથી વધુ ગુણાંક મેળવી પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે, જ્યારે ભાડઈ માધ્યમિક શાળાએ આ બહુમાન ત્રીજી વખત મેળવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રેષ્ઠ શાળા માટે શાળાનું પરિણામ, ભાવાવરણ, બાહ્ય વાતાવરણ, શિક્ષણ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, રાષ્ટ્ર તથા રાજ્ય કક્ષાએ રમતગમતમાં સ્થાન સહિતના મુદ્દાઓને ધ્યાનમાં લેવામાં આવે છે. આજે આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ છે. કેન્દ્રીય પર્યાવરણ મંત્રી પ્રકાશ જાવડેકરે જણાવ્યું છે કે પર્વતોની પર્યાવરણ વ્યવસ્થા દેશના સાતત્યપૂર્ણ વિકાસની વ્યૂહરચનાને ઘડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આજે આંતરરાષ્ટ્રીય પર્વત દિવસની ઉજવણી નિમિત્તે તેમણે આપેલા સંદેશમાં શ્રી જાવડેકરે કહ્યું છે કે ભારતના આગવી વિશેષતા ધરાવતો હિમાલય પર્વત વૈવિધ્યપૂર્ણ જૈવ વિવિધતા પણ ધરાવે છે. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.